સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના વદરાડ ગામે ગટરના પાણી ઉભરાતા લોકો પરેશાન છે. તો પ્રાંતિજ તાલુકાના વદરાડ ગામે છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, જેની વારંવાર પંચાયતે જાણ કરવા છતાં તલાટી અને વહીવટદાર આંખ આડા કાન કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય તેવી રાવ ઊભી થવા પામી છે. તો મળતી માહિતી મુજબ ગ્રામ પંચાયત દ્વારા એકાદ વર્ષ પહેલા બનાવેલ જે ગટર તાલુકાના વર્ક ઓર્ડર મુજબ ન કરી આડીધર કામ પૂર્ણ કરી વહીવટદારના નામે કામ કરતા કોન્ટ્રાક્ટરથી માંડી તાલુકાના અધિકારીઓ સુધીની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરી મંજૂરી વિરુદ્ધ કામ ન કરી ખીચા ભરી લીધેલા હોય તેવું માલુમ પડે છે, જેના કારણે યોગ્ય કામ ન થતા સમયાંતરે તેમાં રહેલી ક્ષતિજ ખુલ્લી પડી જાય છે અને તેનું પરિણામ જનતાને ભોગવવું પડે છે. આજે આ વિસ્તારો ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યાં દૂષિત પાણી હોવાથી મચ્છરનો ઉપદ્રવ વધી ગયો છે અને બાળકો તેમજ ત્યાં વસતા લોકો બીમારીનો ભોગ બન્યા હોવાનું રહીશો જણાવ્યું હતું. તો જાણીએ શું કહી રહ્યા છે ગામના સ્થાનિકો, તેમની રજૂઆત સાંભળીએ.
તલાટીને બી કહ્યું, અરજી બી આપી હતી છ મહિના પહેલા, બરોબર? છ મહિના પહેલા હું અરજી આપી હતી, બરોબર? તલાટી કોઈ ભરતો નથી, બરોબર? એટલે મારે શું કરવાનું, બરોબર? અમારો રસ્તાનો નિકાલ નહીં થતો, બરોબર? એક બાજુ કોઈને ઉકેરવાનું કહીએ તો ઝઘડો થાય છે અમારે, બરોબર?
પણ જે તો જે મોટા માટે બાદ થયા એ પૂરાઈ ગયું છે, બરોબર?
અત્યારે તલાટી હોદ્દેદાર છે, એટલે તલાટીને જ કહેવું, કારણ કે હું ઝઘડો કેવું કોઈ બીજા ઉકેરવાના તો મને ઉપરથી મારે ઝઘડો થાય, બરોબર?
એક એ ખુલ્લું કરવું પડે, બરોબર? તાને આ એ પાણી એ ગટરમાં જાય તો સુધી તો જાય એવું જ નહીં.
હોદ્દેદાર અત્યારે અત્યારે સરપંચ નથી, હોદ્દેદાર એ છે, બરોબર? એટલે કાયદેસર જે થતું હોય જલ્દી કરો, બરોબર? નકર અમે ગાડી બુક લઈને ઉપર બેસ્યું અમે, પછી અમારું કોઈ એનું કોઈનું તલાટીનું નહીં ચાલે. આ ચોખ્ખી રીતે કહેવાનું.
તો વધુમાં રહીશોએ જણાવ્યું હતું કે સમગ્ર મામલે રહીશો દ્વારા વારંવાર ગ્રામ પંચાયતને મૌખિક તેમજ લેખિત જાણ કરેલ હોવા છતાં તલાટી કે વહીવટદાર જોવા આવતા નથી. ત્યારે નવા વણકરવાસમાં રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને તાત્કાલિક ગટર લાઈન અને રસ્તા પરનું દબાણ હટાવે નહીં તો પંચાયત આગળ ભૂખ હડતાલની ચીમકી ઉપચારી છે. Ranjit Makwana, United Times, Prantij.